વાત રમતની હોય તો ભારતમાં એક જ રમત છે જે સૌથી વધારે લોકપ્રિય છે. તેને લોકો રમતા પણ હોય છે, જોતા પણ હોય છે અને પસંદ પણ કરતા હોય છે. એ રમતના ખેલાડીઓ કરોડો રૂપિયા કમાતા પણ હોય છે. પરંતુ દુનિયામાં જ્યારે આપણે જોઈએ તો ક્રિકેટ સિવાય પણ અન્ય રમતો છે જેને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવે છે. તેમાંથી જ એક રમત છે tennis. tennis ની તો આપણે ચર્ચા સુદ્ધા કરતા નથી, પરંતુ આજે આપણે આ tennis ની ચર્ચા કેમ કરી રહ્યા છે? ભારતીય tennis ટીમ પાકિસ્તાનના પ્રવાસે છે અને આ પ્રવાસ એટલા માટે પણ મહત્વનું છે કે ભારતીય ટીમને હેડ ઓફ સ્ટેટની સિક્યુરિટી આપવામાં આવી છે. ભારતીય tennis ટીમના પાંચ ખેલાડીઓ, બે કોચ અને બે અધિકારીઓ એમ નવ લોકો pakistan ગયા છે. ડેવિસ કપ ચાલી રહ્યો છે. કહેવાય છે કે tennis નું આ વર્લ્ડ કપ છે અને tennis ના વર્લ્ડ કપમાં ભારતીય tennis ટીમ સાઠ વર્ષ બાદ pakistan ગઈ છે. pakistan જતા પહેલા ભારતીય ટીમ ખૂબ જ ચિંતિત હતી તેની સુરક્ષાને લઈને. ત્યારે કાર્યક્રમ એ પ્રકારે બનાવવામાં આવ્યો કે દુનિયામાં જે સૌથી સુરક્ષિત શહેર છે તેમાંનું એક છે ઇસ્લામાબાદ, અને ઇસ્લામાબાદમાં ઝેડ પ્લસ સિક્યુરિટી સાથે tennis ટીમનું આગમન કરવામાં આવશે. તેની સાથે બે ગાડીઓ હંમેશા કોન્વોયમાં રહેશે. જ્યારે ભારતીય ટીમ સ્ટેડિયમમાં રમવા જશે તેના પહેલાં બોમ્બ સ્ક્વોડ ત્યાં ચેકિંગ કરશે અને સાથે સાથે દસ હજાર કેમેરા તેમની પર નજર રાખશે. તેમની સિક્યુરિટીની જે જવાબદારી છે તે પાકિસ્તાની tennis એસોસિએશને લીધી છે. પૂર્વ tennis પ્લેયરે તો ભારતીય ટીમને ડિનર પર પણ આમંત્રણ આપ્યું છે. માત્ર નવ લોકો ભારતથી pakistan ગયા છે અને તેમને હેડ ઓફ સ્ટેટની સુરક્ષા આપવામાં આવી છે. કહેવાય છે કે આવી સુરક્ષા રાષ્ટ્રપતિઓને આપવામાં આવે છે અને આજે ભારતીય ટીમના જે ખેલાડીઓ ત્યાં ગયા છે તેમને આ પ્રકારની સુરક્ષા આપવામાં આવી છે. ત્રીજી અને ચોથી ફેબ્રુઆરીએ આ મેચ રમાવાની છે અને આ મેચ એટલા માટે પણ મહત્ત્વની છે કેમ કે આ tennis નો વર્લ્ડ કપ છે, ડેવિસ કપ. અને ડેવિસ કપમાં જ્યારે સાઠ વર્ષ બાદ આ ભારતીય tennis ટીમ pakistan ગઈ છે એટલે પણ વધુ ચર્ચા છે. આજથી એકસો ને પચીસ વર્ષ પહેલાં આ tennis નું વર્લ્ડ કપ શરૂ થયો હતો. ઓલિમ્પિક દરમિયાન આ વર્લ્ડ કપની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ જ આ ટુર્નામેન્ટ ખૂબ જ મહત્ત્વની બની ગઈ છે. ભારતના પાંચ ખેલાડીઓ, બે કોચ અને બે અધિકારીઓ હાલ પાકિસ્તાનના પ્રવાસે છે. ત્યાં તેમને ચુસ્ત સુરક્ષા વચ્ચે સ્ટેડિયમથી હોટલ અને હોટલથી સ્ટેડિયમ લાવવામાં આવી રહ્યા છે. ત્યાંના લોકોનું તો કહેવું છે કે તેઓ ખૂબ જ સુરક્ષિત છે, તેઓ બહાર પણ ફરી શકે છે, પરંતુ સુરક્ષાને જોતા તેમને હોટલથી સ્ટેડિયમ અને સ્ટેડિયમથી હોટલની જ પરવાનગી છે. આમ જગ્યાઓ પર તેઓ નહીં જઈ શકે. જો તેમની ઈચ્છા હશે તો પાકિસ્તાને જણાવ્યું છે કે તેમને પૂરતી સુરક્ષા આપવામાં આવશે. હું ફરી વાત જ્યાંથી શરૂ કરી હતી ત્યાં જ ફરી લઈને આવું છું કે જે tennis ની આપણે ચર્ચા સુદ્ધા નથી કરતા, એ tennis ના ખેલાડીઓને પાકિસ્તાનમાં હેડ ઓફ સ્ટેટનું સુરક્ષા આપવામાં આવી રહી છે. આપ કલ્પના કરો કે કેટલી મહત્ત્વની આ ગેમ છે, કેટલી લોકપ્રિય છે, દુનિયામાં આ ગેમને લઈને કેટલું સમર્થન મળી રહ્યું છે. આપણે તો tennis ના જે પ્લેયરો છે, એક બે પ્લેયર સિવાય આપણે તો નામ પણ નહીં જાણતા હોય, અને વાત જ્યારે ક્રિકેટની આવે તો આપણે એ ક્રિકેટરોને ભગવાન સુદ્ધા માની લેતા હોય છે. રમત રમત છે, તમામ રમતોનું સન્માન થવું જોઈએ, પરંતુ વાત જ્યારે રમતની આવે ત્યારે ક્રિકેટને જે રીતેનું પ્રાધાન્ય આપવામાં આવે છે તેનાથી અન્ય રમતોને નુકસાન જરૂર થાય છે.